રાત્રે 10 વાગ્યા હતા જ્યારે મેં ઘરનો દરવાજો ખોલવાનો અવાજ સંભળાયો. જ્યારે મેં રૂમની બહાર ડોકિયું કર્યું તો કાકી ક્યાંક બહાર જઈ રહ્યા હતા. તે જોઈને હું થોડી ગભરાઈ ગઈ. મને ખબર ન હતી કે એવું શું બન્યું છે કે કાકીને રાત્રે આ સમયે ઘરની બહાર જવું પડ્યું. હું તેને પૂછવા તરત જ મારા રૂમમાંથી બહાર આવી. મેં તેને પૂછ્યું કે તે આટલી મોડી રાત્રે ક્યાં જતી હતી? તેથી તેણીએ કહેવા લાગી કે તે તેના માટે જ બ્યુટી પાર્લર જાય છે. આ પછી તે આટલું કહીને ત્યાંથી ચાલી ગઈ. હું વિચારતી હતી કે રાત્રે 10 વાગે બ્યુટી પાર્લરમાં કોણ આવ્યું તે હું સમજી શકતી ન હતી. તે દિવસ પછી બીજા દિવસે ફરીથી મેં જોયું કે કાકી રાત્રે 10 વાગે બ્યુટી પાર્લર તરફ જતી હતી. આ વખતે મારે રહેવાતું ન હતું એટલે હું પણ ડરી ગઈ અને છુપી રીતે તેમની પાછળ ગઈ. પણ મેં ત્યાં શું જોયું તેને જોઈને હું ચોંકી ગઈ હતી. વાસ્તવમાં કાકી એક છોકરા સાથે પાર્લરની અંદર ગયા હતા અને તેઓએ દુકાનનું શટર બંધ કરી ને અંદરથી લોક મારી દીધો હતો. કાકી આટલી મોડી રાત્રે તે છોકરા સાથે બ્યુટી પાર્લરમાં શું કરી રહી હતી? અને પછી જો તેને થોડુંક કામ હતું તો પછી દુકાનનું શટર ખેંચવાની શું જરૂર હતી? આ બધા પાછળનું કારણ શું છે? હું સમજી શકતી ન હતી. મારા મગજે કામ કરવાનું બંધ કરી દીધું હતું. લગભગ 1 કલાક પછી દુકાનનું શટર ખુલ્યું અને તે છોકરો ત્યાંથી ચાલ્યો ગયો. અને જ્યારે કાકી પાર્લરમાંથી બહાર આવ્યા ત્યારે તે ખરાબ રીતે હાંફતા હતા અને તે પણ પુષ્કળ પરસેવો પાડતો હતો. કાકી તેના ઘરે જાય તે પહેલાં હું ઝડપથી ઘરે પાછી આવી. ઘરે આવ્યા પછી હું સૂવાનું નાટક કરવા લાગી. જો આજે કાકા જીવતા હોત તો કદાચ કાકી આ બધું ન કરતા હોત કે આ બધું કરવાનું પાછળનું કારણ ગમે તે હોય, પેલા કાકીએ જાતે જ જાણી લીધું હશે કે મારું નામ માનસી છે. થોડા વર્ષો પહેલાં જ મારા કાકાએ મને તેમની સાથે રહેવા આમંત્રણ આપ્યું હતું, કારણ કે હું મારા માતા પિતાનું ચોથું સંતાન છું અને પિતાનો તમામ પરિવાર છોકરીઓનો છે. મારા કાકાને આ વાતની જાણ થતાં મારા પિતાએ મારો અભ્યાસ બંધ કરી દીધો હતો. તેથી તેણે મને તેમની પાસે બોલાવી, કારણ કે મારા કાકાને ઘણા વર્ષોથી કોઈ સંતાન નહોતું અને તેણે પોતાની જાતને ઘણી સારવાર કરાવી હતી, પરંતુ આટલા વર્ષોમાં એવું કંઈ ન થયું જેનાથી તેને કોઈ આશા મળી. અને પછી ડૉક્ટરે તેને કહ્યું કે તે આખી જિંદગી નિસંતાન રહેશે, જેના કારણે તે ખૂબ જ હતાશ અને નિરાશ રહ્યો. પરંતુ જ્યારે મારા પિતાએ મને આગળ ભણવા દેવાની ના પાડી ત્યારે મેં મારા કાકાને આ વાત જણાવી અને તેમણે મને તેમની પાસે બોલાવી. તેણે મને કહ્યું કે હવેથી તું મારું બાળક છે અને તું ગમે તેટલું ભણી અને લખી શકે છે. હું ઈચ્છું છું કે તું સખત મહેનત કરીને ખૂબ જ સારો અધિકારી બને. મને પણ શરૂઆતથી જ અભ્યાસનો ખૂબ જ શોખ હતો. જ્યારે પણ હું ટોપ કરતી ત્યારે મારા કાકા એટલા ખુશ થતા કે તેઓ આખા વિસ્તારમાં મીઠાઈ વહેંચતા. હવે મારી પાસેથી તેમની અપેક્ષાઓ વધી ગઈ હતી, પણ તે નાની નાની ખાનગી નોકરીઓ કરતા હોવાથી મારા આગળના અભ્યાસનો ખર્ચ ઉઠાવવા તે શહેરમાં જતા રહ્યા, જેથી આપણે ત્યાં વધુ પૈસા કમાઈ શકીએ અને મારા ભણતર માટે જે પણ ખર્ચો હતો તે તે આરામથી સહન કરી શકતા હતા. અહીં બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ પછી એક દિવસ મને સમાચાર મળ્યા કે મારા કાકાનો અકસ્માત થયો છે અને મારી કાકીની દુનિયા બરબાદ થઈ ગઈ છે, કારણ કે અમારા બંનેનો એકમાત્ર સહારો માત્ર મારા કાકા હતા. મારા કાકાના ગયા પછી અમારા માટે અમારા ઘરનો ખર્ચ ઉઠાવવો મુશ્કેલ બન્યો. તેથી મારી કાકીએ મારો અભ્યાસ બંધ કરાવવા દબાણ કર્યું અને મારી પાસે જે બચત હતી તે વડે મેં બ્યુટી પાર્લર ખોલ્યું અને હું પણ મારી કાકીના હાથે બ્યુટી પાર્લરમાં જ કામ કરવા લાગી. તે સમયે હું મારા ઘરે પાછી આવી ન હતી, કારણ કે મારા પોતાના ઘરે જવા કરતાં મારી કાકી સાથે રહેવું ઘણું સારું હતું અને તેમનો ટેકો આપવા માટે કાકી મને સાંજે 5 વાગ્યાની આસપાસ ભોજન બનાવવા માટે ઘરે મોકલતી હતી અને તે પોતે જ 2 કલાક પછી પાછી આવી જતી. પણ થોડા દિવસોથી હું જોતી હતી કે કાકી ફરીથી રાત્રે 10 વાગ્યે પાર્લર તરફ જતી હતી. આટલું મોડું પાર્લરમાં જઈને તે કેવું કામ કરતી હશે? મેં વાત કરતા તેના કાકીને પૂછવાની કોશિશ કરી, તે રાત્રે 10 વાગ્યે પાર્લરમાં ગયા પછી શું કરે છે અને તે છોકરો ત્યાં કેમ આવે છે? પણ મેં જે કંઈ કહ્યું તેના જવાબ ન આપ્યો. ઉલટું તેણે મને કહ્યું કે મારું કામ ઓછું કરો, પરંતુ હું જોઈ શકતી હતી કે કંઈક ખોટું હતું અને હું વારંવાર એ જાણવા માટે બેચેન હતી કે કાકી આટલા લાંબા સમય સુધી પાર્લરની અંદર છોકરા સાથે એકલી રહી અને પાર્લર બંધ કરીને શું કરી રહી છે. અને બીજા દિવસે હું કાકીની પાછળ ગઈ ત્યારે તેની હાલત કેમ ખરાબ છે?
અને હું પહોંચી ત્યાં સુધી પાર્લરનો દરવાજો અંદરથી બંધ હતો. હું સમજી ગઈ હતી કે છોકરો આવ્યો છે, તેથી જ કાકીએ દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. હું થોડીવાર વિચારતી રહી કે અંદર શું ચાલી રહ્યું છે, હું આ બધું કેવી રીતે જોઉં? પછી મને યાદ આવ્યું કે પાર્લરની છત પર એક ગ્રીન હતી, જેના દ્વારા હું જોઈ શકતી હતી કે અંદર શું થઈ રહ્યું છે. પણ અંતે ચડું ઢાબા પર કેવી રીતે? પછી મેં આજુબાજુ જોયું તો ત્યાં એક ઘરની બહાર સીડી પડેલી હતી. તેથી મેં તરત જ તેને ઉપાડી અને છત તરફ ચડી ગઈ. પરંતુ ત્યાં પહોંચ્યા પછી હું નિરાશ થઈ ગઈ, કારણ કે તેની ઉપર ઘણી બધી ભારે સામગ્રી મૂકવામાં આવી હતી. હું તેને ખસેડવાનો ખૂબ જ પ્રયત્ન કરતી રહી, જેથી હું તેને ત્યાંથી દૂર ખસેડી શકું અને અંદર શું થઈ રહ્યું છે તે જોઈ શકું, પરંતુ હું તેને સ્પર્શ પણ કરી શકી નહીં. પછી થાક લાગતા હું ચૂપચાપ નીચે આવી અને પાર્લરમાંથી જ્યારે કાકી પાછી આવી ત્યારે તેમની આંખો ખૂબ જ લાલ દેખાતી હતી અને તેનું શરીર પણ પરસેવાથી લબજબ હતું. તેણે તરત જ મારી પાસે પાણી માંગ્યું અને જમ્યા પછી એ સૂઈ ગઈ. બીજા દિવસથી ફરી એ જ નાટક શરૂ થયું. જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા હતા તેમ તેમ મારી બેચેની વધી રહી હતી. હું સમજી શકતી ન હતી કે આ બધું શું થઈ રહ્યું છે. એક દિવસ જ્યારે હું પાર્લરમાં કામ કરતી હતી ત્યારે મારી નજર પાર્લરની પાછળની શેરીમાં ખુલેલી બારી પર પડી. પછી મનમાં વિચાર આવ્યો કે આ બારીમાં નાનું કાણું પાડી દઉં તો રાત્રે પાછળની ગલીમાં જઈ અને અંદરનો નજારો જોઈ શકાય છે.
હવે પડે છે.
રાત્રે અંદર શું થાય છે? હું તરત જ ઘરેથી મારા કાકાનો અને બાજુમાં અભ્યાસની દુકાન ધરાવતા રાજીવ કાકાનો ફોટો લઈ આવ્યો. પહેલાં કાકીએ પૂછ્યું કે તમે આ શું કરો છો? તો મેં તેમને કહ્યું કે મને લાગે છે કે કાકાની તસવીર પણ પાર્લરમાં લગાવવી જોઈએ, તેથી જ હું તેની તસવીર પોસ્ટ કરી રહી છું. તે સમયે કાકીએ મને કંઈ ન કહ્યું, પરંતુ મને ખબર નથી તેમનો ચહેરો મને ઉદાસ કેમ દેખાતો હતો. મેં બાજુની દિવાલ પર કાકાની તસવીર લગાવી અને જ્યારે મેં જોયું કે કાકી મારી તરફ ધ્યાન નથી આપી રહ્યા, ત્યારે એક ગ્રાહક સાથે વ્યસ્ત હતા. તેથી તક મળતા જ મેં તેને ડ્રીલ મશીનથી મદદથી બારીમાં એક નાનું કાણું પાડ્યું અને ચૂપચાપ તેને મશીન પાછું આપી દીધું.
હવે હું રાત પડવાની આતુરતાની રાહ જોતી હતી. દિવસ અને રાતની 10 ઘડિયાળો બહુ મુશ્કેલીથી ટળી હતી. રાહ જોવાના કલાકો ક્યારે પૂરા થતા ન હતા. 10 થયા કે તરત જ કાકી પાર્લર તરફ ગયા. હું પણ 5 મિનિટની રાહ જોતી જ રહી અને તેની પાછળ ગઈ અને ઝડપથી પાછળની ગલીમાં પહોંચી. તે પછી ત્યાં પહોંચતા પછી મેં પહેલાં આજુબાજુ જોયું. આટલી મોડી રાત્રે ઘરની બહાર એકલી હોવાથી હું ખૂબ જ નર્વસ અનુભવી રહી હતી. હું વારંવાર આ વિચારી રહી હતી કે મેં વિચાર્યું કે મારી કાકીનું રહસ્ય જાણવા માટે કદાચ હું મારી જાતને મુશ્કેલીમાં મૂકી શકું. પરંતુ હું પણ આ રહસ્ય જાણવા માંગતી હતી, જેના માટે હું આ જોખમ લેવા તૈયાર હતી. થોડીવાર પછી મને પાર્લરની અંદરથી કોઈક વિચિત્ર અવાજ આવતો અનુભવાયો. મેં બારીમાંથી અંદર જોવાનો પ્રયત્ન કર્યો અને અંદરનું દ્રશ્ય જોઈને હું ઉડી ગયો, કારણ કે મેં જોયું કે તે છોકરો તેની કાકી સાથે પાર્લરમાં ગયો હતો અને તે તેના અડધા કપડાં ઉતારી રહ્યો હતો કે જોઈને મારા હાથ પગ ધ્રુજવા લાગ્યા અને જલ્દી તેણે તેના કપડાં ઉતાર્યા અને હું આગળ કંઈ પણ જોઉં તે પહેલાં મારી પાછળ કોઈકે મારા ખભા પર હાથ મૂક્યો અને હું ખરાબ રીતે ડરી ગઈ. જ્યારે મેં પાછળ જોયું તો ત્યાં એક વ્યક્તિ જે નશામાં હતો અને ઉદાસ હતો. તેણે મારી તરફ જોયું અને વિચિત્ર અવાજમાં પૂછ્યું, તમે અહીં શું કરો છો? હું તેને જોઈને ચોંકી ગઈ. મેં તેની તરફ જોયું પણ નહીં અને હું સીધી ઘર તરફ દોડી ગઈ અને ઘરની અંદર ગયા બાદ મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. હું એ વિચારીને ઊંઘવા લાગી કે આજે મેં કાકીનું રહસ્ય જાણવાનું મોટું જોખમ લીધું છે. જો હું તરત જ ત્યાંથી બહાર ન આવી હોત તો કોણ જાણે એ માણસે મારી સાથે શું કર્યું હોત. તે દિવસે મેં વિચાર્યું કે કાકી તેના છોકરા સાથે શું કરે છે તે વિશે હવે હું વધુ વિચારીશ નહીં. શું નહીં, હવે મને કોઈ ફરક નથી પડતો. થોડા દિવસ થયા હતા કે એક દિવસ કાકીને ખૂબ જ તાવ આવ્યો અને હું તેમને ડૉક્ટર પાસે લઈ ગઈ અને દવા લીધા પછી તેનો તાવ ઉતરી ગયો, પણ તેના શરીરમાં હજુ પણ ઘણી નબળાઈ હતી. પછી રાત્રે 10 વાગ્યા કે તે ફરી પાર્લર તરફ જવા લાગી. મેં પણ તેને સમજાવવાની કોશિશ કરી કે પાર્લરમાં શું મહત્વનું કામ છે, આખરે તમારી તબિયત સારી નથી અને તું નબળાઈ અનુભવી રહી છે, તેમ છતાં તું જઈ રહી છે. પણ તેણે મારી વાતનો જવાબ ન આપ્યો અને ચૂપચાપ ત્યાંથી ચાલી ગઈ. જ્યારે તે પાછી આવી ત્યારે તેની હાલત વધુ ખરાબ થઈ ગઈ હતી. હવે હું તેની સાથે યોગ્ય રીતે મિલન પણ કરી શકતી ન હતી. મને તેના પર ખૂબ જ ગુસ્સો આવ્યો, કારણ કે મને ખબર નથી કે તે આ બીમારીમાં પણ કેવું કામ છોડી શકતી નથી. પણ પછી હું ચૂપ રહી. કાકીનો તાવ બીજા દિવસે સવાર સુધી ઉતર્યો ન હતો, તેથી હું આખો દિવસ પાર્લરમાં એકલી જ હતી, તેની સંભાળ રાખતી હતી. જ્યારે હું સાંજે પાછી આવી ત્યારે કાકીની તબિયત સારી ન હતી, તેથી જ તેણે મને મેડિકલમાંથી દવા મંગાવી. હું તેને દવા લાવી અને તે દવા લીધા પછી તેને ખૂબ જ ગાઢ નિંદ્રા સરી પડી. 10 વાગ્યા હતા અને મારા દરવાજો ખખડાવ્યો. ત્યારે મેં દરવાજો ખોલ્યો તો એ જ છોકરો મારી સામે ઊભો હતો, જે વ્યક્તિને અત્યાર સુધી હું મારી કાકી સાથે પાર્લરમાં જતા જોતી હતી. તે મને કહેવા લાગ્યો કે તમારી કાકી આજે પાર્લરમાં કેમ નથી આવી? તો મેં તેને કહ્યું કે આજે તેની તબિયત બહુ જ ખરાબ છે. ત્યારે તેણે કહ્યું, પછી મારું કામ કેવી રીતે થશે? થોડીવાર વિચાર્યા પછી તેણે કહ્યું કે આજે મારે તારી સાથે જ વ્યવહાર કરવો પડશે. મેં તેને પણ કહ્યું કે ઠીક છે, કારણ કે મારે પણ આ ક્યાંક જાણવું હતું કે તે અને કાકી જ્યારે પાર્લરની અંદર જાય છે અને દરવાજો બંધ કરે છે ત્યારે મને તેની સાથે જતી વખતે ખૂબ જ બીક લાગતી હતી, પરંતુ તે શું કરે છે તેનું રહસ્ય જાણવા માટે મારી પાસે તેની સાથે એકલા જવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. ત્યાં પણ નથી. હું ઘરનો દરવાજો બંધ કરી તેની સાથે પાર્લરમાં ગઈ અને તેણે પાર્લરનો દરવાજો અંદરથી બંધ કર્યો. તે જોઈને હું વધુ ડરી ગઈ. પછી તેણે એક પછી એક તેના કપડાં ઉતારવાનું શરૂ કર્યું. હું મારા હાથ પગ ધ્રુજવા લાગ્યા કે તે હવે મારી સાથે શું કરશે. પછી તેણે પોતાની સાથે લાવેલી વસ્તુઓમાંથી તેલની બોટલ કાઢી અને મારી તરફ આગળ વધતા મને આપવા લાગ્યો. મેં શીશીને પકડી લીધી. પછી તેણે જોયું કે મારા હાથ ધ્રુજી રહ્યા છે, તેથી તેણે મને કહેવાનું શરૂ કર્યું, બહેન, ગભરાશો નહીં. જ્યારે મેં તેના મોઢામાંથી બહેન મારા માટે સાંભળ્યું ત્યારે મને થોડી રાહત થઈ. તેણે કહ્યું કે તે આયુર્વેદિક તેલ છે, જેથી તમે મારા શરીરને માલિશ કરો. જ્યારે હું તેના શરીરને ધ્યાનથી જોતી હતી, તેથી મને તેના શરીર પર ખૂબ જ વિચિત્ર ખંજવાળ દેખાઈ રહી હતી. તેણે કહ્યું કે ખરેખર મને ભયંકર રોગ થયો છે, પરંતુ આનો એવો કોઈ ઈલાજ નથી કે જેમાં હું દવા લઈને ઠીક થઈ શકું. તેણે કહ્યું કે આનો એક જ ઈલાજ છે કે મારે 2 વર્ષ સુધી દરરોજ આ તેલની મારા શરીરને માલિશ કરવી પડશે.
આ તેલથી માલિશ કરવાથી 24 કલાક આરામ મળે છે. ડૉક્ટરે મને કહ્યું કે આ ખંજવાળ 2 વર્ષ પછી જાતે જ દૂર થઈ જશે. તેમની વાત પૂરી સાંભળ્યા પછી મેં તેમને 2 કલાક સુધી બરાબર મસાજ કરી. ત્યારબાદ તેમણે મને 500 રૂપિયા આપ્યા અને કહ્યું કે તમે મારી બીમારીનું રહસ્ય કોઈને ન જણાવો, આ મારી તમને વિનંતી છે. મેં કહ્યું, ભાઈ, તમે બિલકુલ ચિંતા ન કરો, હું આ વાત કોઈને કહીશ નહીં. મેં તેને કહ્યું, પણ તું આટલી મોડી રાત્રે મસાજ કરાવવા માટે કેમ આવે છે? તો તેણે કહ્યું, સર, હું જ્યાં કામ કરું છું ત્યાં મારી ડ્યુટી રાત્રે 9 વાગ્યા સુધી છે અને હું અહીં પહોંચું ત્યાં સુધીમાં રાતના 10 વાગ્યા કામ પર જાઉં છું. મેં મારી જાતને મસાજ કરાવવા વિશે પહેલાં ઘણા લોકો સાથે વાત કરી હતી, પરંતુ જ્યારે તેઓએ મારા શરીરની સ્થિતિ જોઈ તો કોઈએ મને મસાજ કરવા તૈયાર નહોતું. પરંતુ જ્યારે મેં તમારી કાકીને આ વિશે વાત કરી અને કહ્યું કે હું તેને દરરોજ 500 રૂપિયા આપીશ, ત્યારે તે મારું કામ કરવા તૈયાર થઈ ગઈ. તેથી જ મારે અહીં આવવું પડે છે. તે પછી તે ત્યાંથી ચાલ્યો ગયો. હું પણ પાર્લર બંધ કરીને મારા ઘરે પાછી ફરી. હવે મને સમજાયું, આથી કાકી દરરોજ રાત્રે 10 વાગે પાર્લર શા માટે આવતા હતા અને તે કેમ ઈચ્છતા ન હોવાથી દરવાજો અંદરથી બંધ કરી દેતા હતા. તેના છોકરાનું રહસ્ય કોઈને જાણવું જોઈએ કે હું મારા પોતાના વિચાર પર પસ્તાવો કરી રહી હતી કે જ્યારે તે એક ઉમદા કાર્ય કરી રહી હતી ત્યારે હું તેના વિશે કેટલું ખોટું વિચારતી હતી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને આ વાર્તા બને તેટલી લાઈક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો મને સુપર thanks પણ આપી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને તમને ભવિષ્યમાં આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો.